હજી આવી બેઠા ને ઊભા થયા, હજી આવી બેઠા ને ઊભા થયા, અમારાથી આવું ખરા છો તમે. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે કલ્પનાનો Canvas શોમાં મારે તમને કૈલાશ પંડિતની એક ગઝલ સંભળાવવી છે. હળવી અને હળવા કરી દે તેવી ગઝલ છે, પણ અંતે હળવાશમાંથી એક ગંભીર વાત પણ કરી જાય છે. ગઝલ છે: ઘડીમાં રીસાવું ખરા છો તમે, ઘડીમાં રીસાવું ખરા છો તમે, ફરીથી મનાવું ખરા છો તમે. ઘડીમાં રીસાવું ખરા છો તમે, ફરીથી મનાવું ખરા છો તમે. હજી આવી બેઠા ને ઊભા થયા, હજી આવી બેઠા ને ઊભા થયા, અમારાથી આવું ખરા છો તમે. ન પૂછો કશુંએ, ન બોલો કશુંએ, ન પૂછો કશુંએ, ન બોલો કશુંએ, અમસ્તા મૂંઝાવું ખરા છો તમે. ન આવો છો મળવા, ન ઘરમાં રહો, ન આવો છો મળવા, ન ઘરમાં રહો, અમારે ક્યાં જવું ખરા છો તમે. હતી ભાગ્ય રેખા ભૂસાઈ ગઈ, હતી ભાગ્ય રેખા ભૂસાઈ ગઈ, નવી ક્યાંથી લાવું ખરા છો તમે. ઘડીમાં રીસાવું ખરા છો તમે, ફરીથી મનાવું ખરા છો તમે.